કચ્છના ધોરડો, ધોળાવીરા અને રોડ ટુ હેવનમાં મહિલા સશક્તિકરણનો પ્રવાસ. ગત રવિવારે તારીખ 16 ફેબ્રુઆરીના રોજ મુસ્લિમ મહિલા કોમ્યુનિટી દ્વારા મહિલાઓ માટે ખાસ એક દિવસીય પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રવાસનો મુખ્ય હેતુ મહિલાઓને સશક્ત બનાવવાનો, તેમને સુરક્ષિત મુસાફરીનો અનુભવ કરાવવાનો, શિક્ષણ આપવાનો અને આનંદ માણવાનો હતો. આ પ્રવાસમાં મહિલાઓને પશ્ચિમ કચ્છ ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન, ભુજ, કચ્છ, ગુજરાત ખાતે સાયબર સુરક્ષા તથા વર્તમાન સમયમાં અનુભવાતા મુદ્દાઓ અંગેની ચર્ચા સેમિનારમાં શામેલ કરવામાં આવી હતી, જ્યાં પોલીસ ઇન્સ્પેક્ટર હાર્દિક ત્રિવેદી સાહેબના માર્ગદર્શન હેઠળ એએસઆઈ શીતલબેન નાઈ અને કોન્સ્ટેબલ નીતાબેન પરમારે મહિલાઓને સાયબર ક્રાઇમથી કેવી રીતે બચવું, જો કોઈ ઘટના બને તો શું કરવું, કિશોરીઓ અને પુખ્ત વયની મહિલાઓએ ડર્યા વગર મદદ કેવી રીતે માંગવી, ગુડ ટચ, બેડ ટચ, ઘરેલું હિંસા સામે કાઉન્સિલિંગ વગેરે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સવારમાં 10 વાગ્યે સેમિનાર બાદ આ પ્રવાસનું સ્થળ ધોળાવીરા, રોડ ટુ હેવન અને કચ્છનું પ્રખ્યાત સફેદ રણ ધોરડો રહ્યું હતું. મહિલાઓ અને બાળકોએ આ સ્થળોની સુંદરતાનો આનંદ લીધો હતો. આ પ્રવાસમાં મહિલાઓ અને બાળકોને ટ્રીપ ફીસમાં ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું હતું અને એ માટે તથા રાત્રિભોજનની વ્યવસ્થા માટે શકુરભાઈ સુમરા અને સદ્દામભાઈ મીઠાણી અને બંદા એ ખુદા દ્વારા ડોનેશન આપવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન મલિક શબનમ અનવર અલીજત, તુર્ક સદ્દામભાઈ મીઠાણી, ખત્રી ગુલામ દસ્તગીર અને ખત્રી ફેમિદાબેન દ્વારા મુન્દ્રા મુસ્લિમ મહિલા કોમ્યુનિટીના નેજા હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં સંજરી ટૂર્સ અને ટ્રાવેલ્સના અનવરભાઈ ખલીફાએ ટૂરનું પ્રોગ્રામ સાચવ્યું હતું. મુસ્લિમ મહિલા કોમ્યુનિટીના નામથી વર્ષ 2024માં પણ મહિલા સશક્તિકરણ માટે અમુક પ્રોજેક્ટ હાથ ધરાયા છે, જેમાં સિલાઈ કોમ્પિટિશન, અપસાયકલ ડ્રાઈવ, વેસ્ટ કપડામાંથી બેસ્ટ બનાવવું, જરૂરતમંદોમાં કપડાઓનું વિતરણ વગેરે જેવા નાના મોટા કાર્યોનો સમાવેશ થાય છે. આ કોમ્યુનિટી ભવિષ્યમાં પણ મહિલાઓને સશક્ત બનાવવા માટે કાર્યરત રહેશે. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।